જો આપણા નાયરા અને જીશુએ જુઓ ઘરનું પ્રદર્શન જો કર્યું તે સેવ મમરા ખાઈને. જીશા, નાયરા, કેવું ખાધું જીશા?
કર્મ કરી સગીરાનો, હા, એ ચિરાગ ગોટીને પોલીસની સરામાં યુવાનની હત્યા.
ઓય. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે છે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. Welcome to our channel. હા હા અને તમે જોઈ રહ્યા છો Parva and Jisha's daily vlog. Parva આવી ગયો સ્કૂલેથી ને જો બંને છોકરા કેટલા મસ્ત રમે છે. આ જીશા હવે ફોન જોઈને આવું કરે છે, એટલી મસ્ત રમતી હતી.
હર હર મહાદેવ શંભુ હર.
હા, આજે પર્વને ટ્યુશન રજા છે, કાલે પરીક્ષા છે ટ્યુશનમાં અને અમે જઈએ છીએ ફોટોશૂટ કરાવવા જીશાનું. હે ને જીશુ, ફોટો પડાવવાનો ને? ફોટો પલાવવાનો ને? દસ મહિના પૂરા થવાના. હા, શું? હા, ચલો ચલો. જીશા, જીશા, આમ જો ફોનમાં કોણ છે? હાય કર દો, હાય હાય કરો, હાય કરો બધાને. હેલો ફ્રેન્ડ્સ, અમે જઈએ છીએ ફોટોશૂટ કરાવવા જીશાનું ટેન્થ મંથનું. ગયા મહિને તો રહી ગયેલું, રિનોવેશન કરાવતા હતા એટલે, તો આ મહિને જઈએ છીએ ફોટોશૂટ કરાવવા, હે ને?
આજે પપ્પા હાથમાં આવી ગયા છે.
આજે ડેડીને સવારથી પેક કરી દીધા છે કે જવાનું જ છે, નહીં તો રહી જાય પછી, હે ને? હા, દસ મહિના પૂરા થશે બાવીસ તારીખે અને અગિયારમો બેસી જશે જીશાને. જીશા ટેન મંથ્સ કમ્પ્લીટ થવાના જીશા. ત્યાં જઈને કપડાં ચેન્જ કરાવશો. હમણાં તો ઘરના જ કપડાં પહેરીને લઈ લીધી છે, કારણ કે ઊંઘી ગયેલી, ઉઠી એટલે નીકળ્યા, હે ને? અને પર્વભાઈ આગળ ગાડીમાં વાંચે છે. જુઓ ફ્રેન્ડ્સ, જુઓ કેટલો સિન્સિયર થઈ ગયો મારો દીકરો. જો બતાવ તો પર્વ, કારણ કે એની એક્ઝામ છે કાલે. કઈ સિન્સિયર નહીં, જબરજસ્તી વંચાવવું પડે છે મારા દીકુને, હે ને? એક્ઝામ એટલે વાંચવું જ પડે ને. જીશા, અમે આવી ગયા છે ફોટો પડાવવા અને એ જે બિલ્ડિંગ છે એમાં છે ગણેશ આલુપુરી. તો ડેડીને ભૂખ લાગી છે તો ડેડી આલુપુરી ખાઈ લે, અમે લોકો પછી ફોટો પડાવવા જઈએ ને. જીશુ પોતા પલાવવાની છે? જીશુ પોતા પલાવવાની છે? હા, ચાલો, ઓકે. ફ્રેન્ડ્સ, અમે સ્ટુડિયો આવી ગયા છે અને જો જીશાબેન બધા જોડે રમવા બેસી ગઈ છે. હવે રેડી કરીએ સેટઅપ અને કપડાં પહેરાવીએ, હે ને જીશુ? જીશુ, ઊંઘ ચડી ગઈ છે એને, ઊંઘી નહીં જતી દીકુ. હા.
પછી ફોટોશૂટ, ફોટા તો હું તમને નેક્સ્ટ વ્લોગમાં બતાવીશ. ચલો, રેડી કરી દઈએ જીશુને. સો ફ્રેન્ડ્સ, આપણું ફોટોશૂટ પતી ગયું છે અને જીશાબેન બધા સાથે બેસીને રમે છે. હવે આપણે નેક્સ્ટ મંથ પાછા આવશું. ક્રિશભાઈ છે. હવે હું તમને ઇન્ટ્રોડક્શન આપી જ દઉં, આગળ નહીં આપેલો. શ્યામ સ્ટુડિયો છે મોટા વરાછા. સો મોસ્ટ welcome અને મોસ્ટ, મતલબ હું એમ કહું કે અહીંયા જ કરાય ફોટોશૂટ એમ. સુરતમાં બેસ્ટ, એમની પાસે થીમ્સ ને બધું જ વધારે છે શ્યામ સ્ટુડિયો. સો મોસ્ટ welcome, બધા અહીંયા આવી શકો છો. અને જો જીશાબેન કેવી રમે છે.
એકદમ હાથે બોલો.
હેલો ફ્રેન્ડ્સ, જીશાનું ફોટોશૂટ પતી ગયું છે, અમે નીકળી ગયા છે. હવે અમે પર્વને આવુરા મૂકશું નાના નાની ઘરે અને અમે જઈશું કલા મંદિર. આજે બહુ દિવસથી ગયા નથી ઘરે, એટલે જવાના છે મામા મામીને બધાને મળવા. અને આજે નાયરાની ઇલેવન્થ મંથ બર્થડે પણ છે, એટલે ભેગા થવાના છે. સો પર્વની એક્ઝામ છે તો અમે કલા મંદિર જઈએ, ત્યાં સુધીમાં એનું થોડું હું ભણી લે, પછી રમશે. જીશુ, ઊંઘ આવે બેટા? હવે એને ઊંઘ આવે છે, સખત ઊંઘ ચડી છે. જો જીશા, જીશા કોણ છે ફોનમાં જો તો.
તો મમ્મી.
રસ્તામાં આવતા આવતા જીશા અને પર્વ બંને છોકરાઓ સૂઈ ગયા છે. જો, અને ડેડીને બી અને એ બી એક ઝોકું મારી લીધું, કારણ કે મોટા વરાછાથી કલા મંદિર જતા હતા કેટલી વાર લાગે.
હું બી જોકા મારું છું કોઈ છે.
તો હું પણ એક ઝોકું મારીને ઉઠી છું. સો હવે જઈએ કલા મંદિર, એટલે પર્વને ઘરે નથી મૂકતા, એને સુવા દઈએ છીએ ગાડીમાં.
બોલ પેન લઈ લીધી મારી.
આવી ગયા છે અમે એ જગ્યાએ જે દિવસે જીશાબેનને કાનમાંથી લોહી નીકળેલું. જીશા, બુટ્ટી પહેરી દેવાની બેટા. જીશા ઉઠી ગઈ છે ગાડીમાં ને પર્વ બી ઉઠી ગયેલો, બંને ઊંઘી ગયેલા હતા, હે ને?
મમ્માને હે
ચલો, જીશુ હમણાં થોડી વારમાં રડશે, જોર જોરમાં એ બી રડવાની છે હમણાં. જેમ બાજુમાં છોકરી એક રડતી હતી બિચારી નાની.
એ આમ બધા તો જીજો કાન એ કઈ નથી આમ બધા. બરોબર બોલ પેન બતાવો.
જીશુ, કઈ નથી.
હા,
હા, આમ આવતો રે બહાર હરખો.
જીશુ લે,
ચાલુ પાછો.
ચલ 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 ચલ, જો આઈ જો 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 જો, લે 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 લે
પહેરાઈ ગઈ છે બુટ્ટી. થઈ ગયું બેટા, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું જીશુ, થઈ ગયું. ફ્રેન્ડ્સ, બીજા કાનમાં કરે છે, જે હોલ હતો એમાં જ કરી આપે છે એટલે. યસ, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું બેટા, થઈ ગયું, થઈ ગયું, ચાલો થઈ ગયું.
લે લે લે.
જીશુ, જો ફ્રેન્ડ્સ, કે લાગે છે સોનાની બુટ્ટી જીશુને? જીશુ, જીશુ, આમ જો, જો ડેડી તો જો આમ.
ડેડી આમ કરે છે.
જીશુ, કે લાગે છે?
અમારું સાયકલ બી છે જો.
એને યાદ આવે છે એટલે રડે છે.
આ તો
ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે ઘરે અને નાયરા અને જીશા રમવા માંડ્યા. જુઓ ભાઈ, હવે અમારું સર્કસ મસ્ત ચાલુ થશે. જીશુ, નાયરા, રમો, ચલો ક્લેપ કરો, ક્લેપ. નાયરા, બેસી જા. લે, અહીંયા આપું, જા જા.
અહીંયા આવતી રહે.
લે, શૂઝ ત્યાં આપું.
આપણે આપણે રમીએ, ચાલો.
ગણપતિ બાપ્પા મોર્યા, તાળી પાડો, ક્લેપ ક્લેપ.
ગણપતિ બાપ્પા.
ક્લેપ કરો, ચલો. ના, એને શું જોઈએ છે? આ જોઈએ છે, બુટી જોઈએ છે, બુટી. મોંમાં નહીં નાખતી, હા.
તું બી લઈ લે ભાઈ.
બે મોઢામાં નાખે.
મોંમાં નહીં નાખતા બેવ જણ.
મૂકી દીધા બે.
મોંમાં નાખવાનું જ લઈ.
બે મૂકી દીધા, બરાબર ને?
લેવ.
એ પેલા નીચે ચાલેલા હોય, ગંદુ હોય એવું નહીં, એને મોંમાં નાખ.
લેવ. નાયરા, જીશુ, જીશુ, ઓ જીશુ, નાયરા, આમ જુઓ. નાયરા, જીશુ.
ગણપતિ બાપ્પા
મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા.
ડાન્સ કરો, ડાન્સ કરો.
અરે વાહ, અરે વાહ.
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા
મોર્યા. ક્લેપ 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 ક્લેપ, ચાલો તાળી પાડો.
જો ભાઈ, અમારી ભજન મંડળી એઝ યુઝ્યુઅલ.
નાયરા, નાયરા, ડાન્સ કરો.
હા.
ગણપતિ બાપ્પા મોર્યા.
હલે છે.
ગણપતિ બાપ્પા.
કેવું હલવાનું નાયરા?
મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા.
અરે વાહ, અરે વાહ, અરે વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
તાળી પાડો.
તાળી પાડો જીશા. હા, અરે વાહ ભાઈ વાહ.
ગણપતિ બાપ્પા.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા.
હનુમાન દાદા કી જય.
હે.
ચાલો.
મજા આવી.
કોણ આવ્યું છે ભાઈ? રેયુ દીકુ આવ્યો મારો. રેયુ દીકુ કાં ગયેલો?
ઉભી રહે કે
ફવા ગયેલો મારો દીકો? મમ્મી ડેડી જોડે કાં ગયેલો?
સૌનક.
જો આ બે જો છોકરીઓ.
જીસુ જીસુ.
એક નાનું બા છે, એક નાની બા છે.
એ બેવને ઊભા રાખો.
જો જો.
આવો.
એ કોણ છે? મારી જીશુ તો ડાયપરમાં છે.
ઓય મામા, મામા આવ્યા.
રડતી નહીં જીશુ, હા, મામા છે બેટા.
મામા મામા.
એ તો ખબર નહીં, સૌનકને જોઈને એટલી રડે છે.
લે, આને હો લે બાજુ.
એને રડવું જ આવે.
સૌનક, આને હો લે બાજુ.
નાઈ લો.
આ કોણ? એટલે બેવ જણ રડે,
જીશુ મામા છે બેટા.
એ ચાલો એ.
બેવ રડે.
ઓ મામા,
જો નાયરું.
ભાઈ, આપી દે ભાઈ.
જીશા, રડવાનું નહીં જીશા.
એ
લાવ ભાઈ, લાવ.
હે ભગવાન, આ
લાવ, આપી દે, લાવ, આપી દે.
લાવ.
કેટલી રડે છે, લાવ.
આવતો આવતો.
બો રડે.
ના.
ગણપતિ બાપ્પા.
જો આપણા નાયરા અને જીશુએ જુઓ ઘરનું પ્રદર્શન જો કર્યું તે સેવ મમરા ખાઈને.
પાછા વળી વળીને ખાય.
જીશા, નાયરા, કેવું ખાધું જીશા, નાયરું?
એ લોકો એમાં જ આનંદ આવે પણ.
જો ભાઈ જો,
દેવની ચડ્ડીમાં મમરા ભરાઈ ગયા છે.
સેવ મમરા જો. પેલી તો ડાયપરમાં જ છે કારની, લેંગી પહેરી જ નહીં જીશુએ. નાયરા, આમ જો ને, તારું મોઢું નહીં દેખાતું નાયરું.
જો એક એક વણી, એક એક વણીને ખાય છે, બોલ.
નાયરો.
આ દીકુ, શું કર્યું?
એક એક દાણો વણીને ખાય છે.
જો ભાઈ, આ કર્યું મારે રેયાન. હાય હાય કરો,
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
હાય કરો ફ્રેન્ડ્સ ને, હાય કરો, હાય કરો. નથી કરવું? હા.
નાયરું, શું કરે તું?
મહિલા અને તેની બહેનના પણ નિવેદન લેવાશે.
નાયરા. પેન્ના પેન. અરે કાં બધા
મહિલા અને તેની બહેનના પણ નિવેદન લેવાશે. કુદિયાણા માઇનોરના હેઠ બાબતે ખેડૂતના
જો ફ્રેન્ડ્સ, મારા બોર બોર વેચેલા પડે છે.
ઓલપાડના કાંઠા પંથકમાં જળથંગ.
રેયન બોલતો થઈ ગયો. રેયન,
જેસીબીથી તોડફોડની મામલો ગરમાયો.
રેયન બોલતો થઈ ગયો.
સચિનમાં એઆઈ નો ફેલાવો ત્રણ વર્ષમાં હજાર ગણો થશે.
રેયન જો નહીં, રેયન.
નવી સ્કિલ શીખશે તેમની પાસે નોકરીની તક, જો નહીં શીખે તો નોકરી ગુમાવશે.
હા, ઘુમાવશે.
પીએમ મોદીએ વિશ્વના સૌથી મોટા એઆઈ એક્સપોનું ઉદ્ઘાટન કર્યું.
હા, રેયાન, રેયાનના બોર વેચેલા ફળિયા છે મને ફ્રેન્ડ્સ. જો રેયાન કેવું બોલે છે.
જીઓ સંસ્કૃતિ દ્વારા પૌરાણિક કથાઓનું એઆઈ વર્ઝન.
ઓકે.
સાચી વાત બે ધડક. મધુરિમા આજની પૂર્તિ.
ઓકે ઓકે ઓકે.